ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ હલચલ નહીં, મુખ્ય અધિકારી મીડિયાને માહિતીઓ આપવાને બદલે બહાનાઓ આપી છટક્યા. ચોમાસા પહેલા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ હલચલ નહીં દેખાતા ઉપલેટા નગરપાલિકાના મુખ્ય અધિકારી જવાબ આપવાથી અને મીડિયા સમક્ષ બોલવાને બદલે છટકી રહ્યા છે. જુઓ આ વિશેષ અહેવાલમાં. રાજકોટ આગામી દિવસોની અંદર વરસાદી વાતાવરણ શરૂ થવાનું છે, ત્યારે વરસાદી વાતાવરણમાં વરસાદ શરૂ થાય તે પહેલાં તમામ મહાનગર અને નગરોની અંદર પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય છે. મોન્સૂનની કામગીરી અંગે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરીની કોઈપણ હલચલ ન દેખાતા મીડિયા દ્વારા તપાસ કરવામાં આવી હતી, જે બાદ ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા તંત્રને ટકોર કરી છે અને પ્રી મોન્સૂનની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું છે. અને ભૂતકાળના તંત્રના પ્રી મોન્સૂનની કામગીરીમાં કરવામાં આવેલા કામો અંગે અને થયેલ ગોલમાલ અંગેના ગંભીર આક્ષેપો કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. આ અંગે થોડા દિવસ પહેલા જ્યારે મીડિયા દ્વારા વિગતો અને માહિતીઓ માટે અધિકારીની કચેરી ખાતે રૂબરૂ અધિકારી સમક્ષ માહિતીઓ અને વિગતો માટે મુલાકાત લેતા જવાબદાર અધિકારી પોતે રજા ઉપર હતા, જેથી તેમને આ અંગે કોઈ ખ્યાલ નથી એવો જવાબ આપ્યો હતો અને છટકવાનો પ્રયત્ન કર્યો હતો. આ જવાબ સાથે એવું પણ જણાવ્યું હતું કે આ મામલે 2 દિવસ બાદ તેઓ વિગત અને માહિતીઓ આપશે અને જાહેર કરશે તેવું જણાવ્યું હતું અને જવાબ દેવાનું ટાળ્યું હતું. અધિકારીએ આપણે સામે બાદ એટલે કે 2 દિવસ બાદ પુનઃ રૂબરૂ કચેરી ખાતે અધિકારીનો સંપર્ક કરી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતા અધિકારી નીકળી ગયા હતા, જેથી આ બાબતમાં અધિકારી કોઈપણ પ્રકારનો જવાબ કે માહિતી ન આપવા માંગતા હોય અને પોતાના જવાબ રજૂ કરવા ન માંગતા હોય તેમજ જવાબ આપવાની બાબતોમાં મીડિયાથી છટકી રહ્યા હોય અને ભાગી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અહેવાલ ઇમરાન સરવાદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.